શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજ દ્વારા બીજી વખત વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા મહોત્સવનું આયોજન પ્રાંતિજ ખાતે કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે નટુભાઈ બારોટ, સાબરકાંઠા વિભાગ સમરસતા પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ, હિતેશભાઈ પટેલ, હિંમતનગર જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વકર્મા જયંતિ મહોત્સવમાં વિશ્વકર્મા ભગવાનની હવન પૂજા, મહાઆરતી, સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ, સમાજના દીકરાઓ દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો તેમજ ચિત્ર સ્પર્ધા, લીંબુ ચમચી, ચોકલેટ શોધ, સંગીત ખુરશી, મહેંદી સ્પર્ધા જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ ક્ષેત્રમાં આગવી ઓળખ ઊભી કરી સમાજ ગૌરવ વધારનાર વિશેષ વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સુપ્રસંગે આવનારા સમયમાં સમાજના વિદ્યાર્થીઓને ભણવામાં મદદરૂપ થઈ શકાય તે માટે સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીને સ્કોલરશીપ આપવાનું ટૂંક સમયમાં શરૂ કરવામાં આવનાર છે. શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજ દ્વારા આયોજિત વિશ્વકર્મા જયંતિ મહોત્સવમાં સમાજના વિદ્યાર્થીઓ, સામાજિક આગેવાનો અને સમાજના વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.